હું આમ ભીખ માંગતો તો પગે લાગતો તો મારી બેન મળી જશે ભાઈ, તમે ફટાફટ સીટી સ્કેન કરો. કોઈ આનું ધ્યાન નતું આપતું મારામાં.
એક મહિનો એવો નથી થતો કે રાજકોટ હોસ્પિટલની લાલિયાવાડી ના આવીને આપણી પાસે વિડીયો ના આવી.
મને કે લાવારીસ લાશ પડી, મારી બેન પડી છે અને કોઈ ધ્યાન નથી આપતું. પછી મેં એન્ટ્રી કરી, પછી કલાક થયો સાહેબ.
કે આ પ્રકારનું જો ગાંધીનગરથી હેલ્થ વિભાગમાંથી ફોન આવતો હોય અને કોઈ કામ ન કરે, નાના માણસની હાલત પરિસ્થિતિ શું થતી હશે હોસ્પિટલમાં?
સીટી સ્કેન વાળો વ્યક્તિ હતો, ડોક્ટર છે, એને બોલવાની કોઈ તમીજ નહોતી કે લુખો વ્યક્તિ વાત કરતો એવી જ મારે વર્તન કર્યું. પણ આ લોકો પ્રાઇવેટ દવાખાનામાં કામ કરતા એવું મને લાગે છે, પોતાના દવાખાનામાં. અઢી ત્રણ કલાકે ડોક્ટર આવે છે મગજનો, ત્યાં સુધી ડોક્ટર નથી આવતો. આ છે શું બધું ખબર ન પડી મને ભાઈ.
સરકારના મંત્રીઓ ત્યાં ઉદ્ઘાટન કરવા જાય ન ખબર પડે કે આપણે આવી આવી સિવિલ હોસ્પિટલ બનાવવી જોઈએ.
મેં નક્કી કર્યું કે હું દર મહિને એકાદ વાર ગમે સરકારી દવાખાનામાં હું જવાનો છું જોવા માટે શું ચાલી રહ્યું છે. હવે મેં નક્કી કર્યું છે.
આ કોઈના બાપની કઈ વાત કરતા હતા, ડોક્ટરની હોસ્પિટલ જ નથી. તમારા ને મારા પૈસે બનેલા, ટેક્સના પૈસે બનેલી હોસ્પિટલ, અને એમાં તમને ને મને જ સારવાર નથી મળતી પાછી.
રિપોર્ટ મારે કીધું રિપોર્ટ તો કરજો, સીટી સ્કેન થઈ ગયો, રિપોર્ટ તો આપો. તો 3 કલાકે ડોક્ટર રિપોર્ટ આપે છે મને.
નમસ્કાર, વિશેષ રજૂઆત ગર્જનાદમાં આપનું સ્વાગત છે. રાજ્યમાં નાનો માણસ એ આરોગ્યથી સતત ચિંતિત રહે છે. સરકારી હોસ્પિટલોમાં માળખાગત સુવિધાઓ નથી, આ બધી જ હકીકત છે અને હકીકત એ સરકારને, ધારાસભ્યને, વિપક્ષને, પત્રકારોને બધાને જ દેખાય છે કે તમે સિવિલમાં જાઓ તો ઢગલાના મોઢે પેશન્ટ હેરાન થતા હોય, રજડતા હોય, એમનો ના સિટી સ્કેનમાં વારો આવતો હોય, ના એમઆરઆઈમાં વારો આવતો હોય. આ હકીકત એ રાજ્યના મુખ્યમંત્રીને પણ ખબર છે ને આ હકીકત એ રાજ્યના આરોગ્ય મંત્રીને પણ ખબર છે. બધા હકીકતથી જાણકાર છે. અત્યારે પણ હું સરકારને એમ કહું કે આપણે સાથે મળીને સિવિલ જોવા જઈએ તો આજે 25-50 માણસો એ નીચે પડ્યા હોય, લોટતા હોય, ખાવાની સુવિધા ના હોય, એમઆરઆઈમાં વારો ના આવતો હોય, સિટી સ્કેનમાં વારો ના આવતો હોય, ઘણી જ બધી સમસ્યાઓ છે. કારણ કે વ્યક્તિ પ્રમાણે દવાખાના અને ડૉક્ટર એ સરકારના નથી. પ્રાઇવેટ ગુજરાતમાં જબરજસ્ત છે, પણ ત્યાં કાતર એવડી મોટી છે કે 2-5 લાખ 10 લાખ નીચે કામ નથી થતું. પણ દીક્ષિત, આ અવાજ એ નાનો માણસ ઉઠાવે તો સરકાર નથી સાંભળતી, પણ કોઈ જાણીતો ચહેરો એ સરકારની આરોગ્ય વ્યવસ્થા પર.
પણ ઘટના કેવી છે કિશન, એટલે કિશન વિચાર તો કરો, જે હકાભાઈ વિડીયો બનાવ્યો તો Rajkot Civil Hospital વાળા ખુલાસા કરવા આવી ગયા. એક મહિનો એવો નથી થતો કે રાજકોટ હોસ્પિટલની લાલિયાવાડી ના આવીને આપણી પાસે વિડીયો ના આવે. ક્યારેક ઉંદેડા આટા મારતા હોય, ક્યારેક દવા હરખા અનુભવ ન થયા હોય. અને આ રાજકોટ સિવિલ હોસ્પિટલના રાજકોટના પત્રકારોને તો ખબર જ છે, પણ અમને અમદાવાદની ખબર છે.
પણ દીક્ષિત, એક વાત કેવી છે, હકાભાને પહેલા જોડી લ્યો એટલે આપણે વાત મૂકીએ. હકાભાઈ આપણી સાથે જોડાયા છે. hakabha, અમને દુઃખ થાય છે, અમે પત્રકાર છીએ પણ સાચું કહેવામાં કોઈથી ડરતા નથી. અમારા જેવા હજારો પત્રકારો એ દરરોજ 5-10 સિવિલની મેટરો રોજ મીડિયામાં મોકલે છે અને રોજે રોજ મીડિયામાં ક્યાંક ને ક્યાંક સિવિલનું ચાલે. હું ગુજરાતની તમામ ચેનલો છાપાને અભિનંદન આપું છું, રોજ બિચારા બોલે છે, પણ કે અમારામાં ખાલી રદિયો આપીને છૂટા થઈ જાય છે ને તમારામાં જવાબ.
પણ લાલિયાવાડી એવી ગજબ છે ને એનથી 20. અને આજે ઈ જ થયું. આજે તમે કીધું રાજકોટ સિવિલમાંથી એક બેન બોલતા હતા, સાંભળતા હતા, ટ્રાફિક હતું, ના હતું, તે હતું. ડોક્ટરો મળે છે?
એ બેન એના દિલ ઉપર હાથ રાખીને કે રાજકોટમાં દરેક દર્દી આવે એ સેટિસ્ફાઈડ થઈને જાય. એટલે તો રાજકોટની વોકહાટમાં, ગોકુળમાં, આવી ખાનગી હોસ્પિટલમાં જ જવું પડે. તો ત્યાં સફાઈ પૂરી હોય, ત્યાં તમને આરોગ્ય સારું મળે, તમને ટાઈમસર સારવાર મળે. રાજકોટ સિવિલ હોસ્પિટલના તંત્રને કહું છું કે તમારામાં આ લેવલનું સારવાર આપવાની ત્રેવડ જ નથી. એટલે હકાભાઈએ જે વિડીયો બનાવ્યો હું અભિનંદન આપું કે ભાઈ કોક તો સત્ય બોલવા આવ્યું કે જે બોલવું જરૂરી હતું. ને જો કલાકાર એટલે કે સેલિબ્રિટી છે, કિશન લેખ કરતા વધુ લોકો ઓળખે છે, એની સાથે આવો અનુભવ હોય.
અમે તો રોજ બોલીએ જ છીએ, પણ અમારામાં હવે આ જાડી ચામડીના થઈ ગયા કે ભાઈ ફલાણા ફલાણા સમાચારમાં ફલાણી ફલાણી મેટર છપાણી હતી, એ વાતનો સરકારશ્રીને રતિયો આપતા ઢીકડું પૂછડું પૂછડું, એટલે વાત પતી ગઈ.
અને જસદણ, વિછિયા, રાજકોટ, ગોંડલ આવા હજારો લોકો આ હોસ્પિટલમાં જતા હશે hakabha. હવે કેટલાયને તો ડોક્ટરે ટાઈમે સારવાર ના આપીને મારી નહીં ખાય છે ને
જી
એના તો આંકડા છે.
આંકડા નહીં હોય, આવા ઘણા આંકડા આવે. ઘણા પરિવારો એવું કહે કે ભાઈ પૂરતી સારવાર મળી ગઈ તો મારો ભાઈ કે મારી બેન બચી ગઈ હોત. તમારી સાથે શું થયું hakabha?
જી ભાઈ, એમાં એવું હતું કે ટંકારા પાસે એક્સિડન્ટ થયો મારી બેનનો. હવે લોકો જતા હતા રાજકોટથી હાલીને હળવદ સરમડા ગામે માતાજીના દર્શન કરવા માટે. 5, 5:30 ગાડી વાળી એમને ઉડાડી દીધા, એટલે એમ તેવું થઈ ગયું, માથા બેભાન થઈ ગયા. લઈ ગયા મોરબી સિવિલમાં. ત્યાં કીધું કે અહીંયા નહીં મેળ પડે, તમે તાત્કાલિક લઈ જાઓ રાજકોટ સિવિલમાં. રાજકોટ 8:30 થી 9 વાગ્યામાં આવ્યા. હું પણ પહોંચી ગયો હતો સાહેબ. 8:30 થી 9 વાગ્યામાં આવ્યા. અમે સીટી સ્કેન કરવાનું હતું. અમારું સીટી સ્કેન મારે ખ્યાલથી 2 વાગ્યે કદાચ પૂરું થયું, એ 1 2 વાગ્યે પૂરું થયું અને 2:30-3 વાગે અમે રિપોર્ટ આપ્યા છે. 2:30-3 વાગે ત્યાં સુધી અમે બેસી રહ્યા. અમારે પ્રાઇવેટમાં લઈ જવા હતા, કારણ કે મને ખબર હતી મારી બેન મરી જાય છે, આ લોકો કઈ ધ્યાન આપતા છે નહીં. હવે એક બેન એમ કે છે કે 11 વાગે સીટી સ્કેન કર્યું. અરે ભાઈ, મારા બેનને સીટી સ્કેનમાં મોકલ્યા, 1.5 કલાક પછી મેં ફોન કર્યો, 1.5 કલાક પછી મારા હારાને. મેં શું થયું? મને કહે કે લાવારીસ લાશ પડી મારી બેન પડી છે અને કોઈ ધ્યાન નથી આપતું. પછી મેં એન્ટ્રી કરી, પછી કલાક થયો સાહેબ. અને અહીંયાનો કોઈ સીટી સ્કેન વાળો વ્યક્તિ હતો, ડોક્ટર છે, એને બોલવાની કોઈ તમીજ નહોતી. લુખો વ્યક્તિ વાત કરતો એવી જ મારે વર્તન કર્યું કે લાઈન છે, બેસી જાવ શાંતિથી. મેં કીધું hakabha gadhvi છું, કલાકાર છું, આપ મને ઓળખતા છો, હું કોઈને ઓળખતો, બેસી જાઓ લાઈનમાં, વારો અત્યારે વારો આવશે. કે મેં તો એવું નહીં કહેતો તમે મારો વારો લઈ લો, પણ તમે એક કામ કરો, જે સિરિયસ છે ને પેલા તમે લો.
હા, બરાબર છે.
મરવાનથી એમાં છે મારી બેન, પણ કોઈ ધ્યાન ન આપ્યું, વર્તન બહુ ખરાબ કર્યું. મારે આ લોકો કોઈ પર્સનલ દુશ્મન નથી. આ લોકો મારા સિવિલ મારે કોઈ મસ્ત મુસીબત જ નથી. હું આ 15-20 દિવસ પછી અહીંયા આવ્યો, 15-20 દિવસ પછી પાછો અત્યારે એટલા માટે આવ્યો છું કે નાના માણસોને ન્યાય મળે એટલા માટે, કે મારે જે થયું બીજા ન થાય એટલા માટે આવ્યો છું. મને કોઈ આ લોકો મારી કોઈ દુશ્મન નથી. સરકાર આમાં નોંધ લે એટલા માટે આવ્યો છું કે સરકાર તો બધી સુવિધા આપે છે, સરકાર બધી સુવિધા આપે છે, બધી દવાઈઓ આપે છે, મશીન આપે છે, પણ આ લોકો પ્રાઇવેટ દવાખાનામાં કામ કરતા એવું મને લાગે છે. પોતાના દવાખાનામાં 2.5-3 કલાકે ડોક્ટર આવે છે મગજનો, ત્યાં સુધી ડોક્ટર નથી આવતો. આ છે શું બધું ખબર ન પડી મને ભાઈ.
અને સાંભળો પાછા, હું એક નથી, અહીંયા પરા પીપળિયાના સરપંચ હતા સાક્ષીમાં, એક જગદીશભાઈ આહિર હતા, આહિર સમાજ હતો અહીંયા, રાજપૂત સમાજ હતો, દરબારો હતા બધા અહીંયા મારી આજુબાજુમાં હતા.
hakabha, hakabha,
આવા વ્યવસ્થિત માણસો હતા, છતાં પણ કામ નથી કર્યું. અને મેં મારા નંબરમાં મેં ફોનમાં મેં જોયું, આરોગ્ય મંત્રી લખ્યું, મેં આરોગ્ય મંત્રી, એક નંબર આવ્યો આરોગ્ય મંત્રીનો. હવે એ આગળના આરોગ્ય મંત્રી છે કે અત્યારના છે મને ખબર નથી, પણ મેં ફોન કર્યો, ભાઈએ ફોન ઉપાડ્યો. મેં hakabha બોલો, મને કે હું તમને ઓળખું છું, શું છે? મેં સિવિલમાં આવી તકલીફ પડે, આપ જરા ફોન કરો, મને સિટી સ્કેન ફટાફટ કરી આપે. એમને ફોન કર્યો તો સાવચેતી કાયદા પ્રમાણે બે માણસો આવ્યા મારી પાસે. હકુભા, મેં તમારે હારે છીએ, સાહેબનો ફોન આવ્યો હતો. મેં તો વાંધો નહીં. એ લોકો આવ્યા તોય સારવાર ન થઈ જાય, વિચાર કરો, તોય ધ્યાન ન આવે.
એટલે જાડી ચામડીને કેવા hakabha થઈ ગયા છે કે આ પ્રકારનું જો ગાંધીનગરથી હેલ્થ વિભાગમાંથી ફોન આવતો હોય અને તોય કામ ન કરે, નાના માણસની હાલત પરિસ્થિતિ શું થતી હશે હોસ્પિટલમાં? અને તમે શું જોયું ત્યાં?
બીજી વાત તમને એ કરું હું સાહેબ કે નાના માણસો છે, મારી પાસે 5 રૂપિયા હતા, મારી બેનને હું લઈ ગયો પ્રાઇવેટમાં. નાના માણસોને મરી જવાનું પાકા પાયે છે, કોઈ સુવિધા છે નહીં, મરી જ જવું પડે એને. હું પ્રાઇવેટમાં લઈ ગયો સાહેબ, પ્રાઇવેટ વાળાએ તો રાખ્યું ભાઈ આ ગરીબ માણસો છે, ગૌશાળામાં નોકરી કરે છે પરાપીપળિયા રાજકોટ, આને પાસે પૈસા છે નહીં, આપ શું કહેશો સાહેબ? તો હકુભા તમારે કેટલા આપવા છે? જેટલા નક્કી થયા હતા વોકહાર્ટ હોસ્પિટલમાં, વોકહાર્ટમાં, એના અડધા પૈસા મેં આપ્યા. રાયતા સાહેબ લઈ લો કે કઈ વાંધો નહીં. પછી લઈ ગયા અમે સ્ટર્લિંગમાં. એનો મતલબ તમે સમજી ગયા ને, બે દવાખાને ત્રણ દવાખાને ફેરવા તો બેન કેટલા સિરિયસ છે. આ સિવિલ વાળા કે ધ્યાન ન આપ્યું. સ્ટર્લિંગમાં રૂપેશ સાહેબ છે મહેતા, હકુભા કે લાવી રાખો, વાંધો નહીં. મેં સાહેબ ગરીબ માણસ છે, તમારે દવા કરવાની છે. સાહેબ 1,05,000 રૂપિયા આપ્યા મેં. લાખ રૂપિયા બિલ થયું તો 5,000 રૂપિયા. તો મને એમ થયું આ પ્રાઇવેટ વાળાને થોડી દયા આવી, આ સરકારી દવાખાને દયા નહીં આવતી હોય નાના માણસો માટે. તમે અત્યારે લાઈવમાં ઇન્ટરવ્યુ જોયા, મેં જી ન્યૂઝમાં બધી લાઈવમાં અત્યારે દર્દીઓ રાયડું પાડે છે. hakabha ખોટા હોય, દર્દીઓ ખોટા ન હોય.
હા, ન હોય, ન હોય.
હું સાહેબ 8:30 ગયો છું, એ લોકો
અરે અમે તમને સાબિત કરીએ
hakabha, અમને ખબર જ છે કે
બેન કે
કે આ સિસ્ટમ જ બોગસ છે.
રાજ્યની આરોગ્ય વ્યવસ્થા એ ઝીરો છે, ઝીરો. તમે સમજો, અમદાવાદમાં એક સિવિલ હોસ્પિટલ છે ને એક સોલા સિવિલ છે, અને પ્રાઇવેટ હોસ્પિટલ છે ને, તમે સરખેજથી એન્ટ્રી થાવ ને hakabha gadhvi, એટલે ગાંધીનગર સુધી બે બાજુ નકરી પ્રાઇવેટ હોસ્પિટલો છે.
જી જી જી
સરકારના મંત્રીઓ ત્યાં ઉદઘાટન કરવા જાય ન ખબર પડે કે આપણે આવી આવી સિવિલ હોસ્પિટલ બનાવવી જોઈએ?
અરે ન બનાવત કઈ નહીં, છે એને તો સાચવવી જોઈએ ને, છે એને તો સાચવવી જોઈએ ને.
સાહેબ દર મહિને એક વિઝિટ લેવી પડશે સિવિલની સરકારની, દર મહિને. અને એક નાના માણસે મોકલવો પડશે, નાના માણસે મોકલવો પડશે યાર.
અરે તોય કઈ ના થાય hakabha, કાંઈ ન થાય. આ બધાય ગોઠવેલા હોય, ગાંધીનગરથી ગોઠવણ હાલતી હોય તમામ.
હવે કરવું પડશે. અને મેં નક્કી કર્યું કે હું દર મહિને એકાદ વાર ગમે સરકારી દવાખાનામાં હું જવાનો છું જોવા માટે શું ચાલી રહ્યું છે. હવે મેં નક્કી કર્યું છે.
અને જવું જ જોઈએ.
વાહ,
તમારે મારા પૈસાની હોસ્પિટલ છે, તમે હું ટેક્સ આપીએ તો હોસ્પિટલો બને છે. આ કોઈના બાપની કઈ વાત કરતા હતા, ડોક્ટરની હોસ્પિટલ જ નથી. તમારા મારા પૈસે બનેલા ટેક્સના પૈસે બનેલી હોસ્પિટલ, અને એમાં તમને જ મને જ સારવાર નથી મળતી પાછી. હમણાં કોઈ મંત્રીનો ભત્રીજો હોત જોઈએ, એસી રૂમમાં સારવાર થાય.
દીક્ષિતભાઈ, મેં એમને વિનંતી કરી હતી.
મેં એમને વિનંતી કરી હતી કે હું hakabha gadhvi છું, કલાકાર છું, આપ મને ધ્યાન આપો મારામાં, હું ન્યૂઝ છું કીધું, હું યુટ્યુબમાં વિડીયો મૂકીશ ને તો આનો બહુ મોટા પડઘા પડશે.
અને રોજ ભલામણું વાળા જ આવતા હોય ત્યાં.
કે તમે જે હોય મારે ધ્યાન જ ન આપ્યું, એમને ખબર નથી કે આ કોણ હારે વાત કરે છે, આ માણસને 5 માણસ સાંભળે છે, ખબર નથી લોકોને. અને 15 દિવસ પછી મારા તો બેન હવે હાજર થઈ ગયા, ભાનમાં આવી ગયા છે, બોલતા નથી. હવે મારે કઈ જરૂર નથી, મારું તો કામ પતી ગયું ને, તો અત્યારે હું શું લેવા આવ્યો છું? નાના માણસોની મેં વેદના જોઈ અહીંયા આગળ લાઈનો પાડતા હતા લોકો, નીચે હોતા હતા પથારીમાં, કોઈ ધ્યાન. અત્યારે જો 2-2 દિવસ લાગે છે એમઆરઆઈ કરતા, 2-2 દિવસ પૂછો તમે અત્યારે ધક્કા ખાઈશ લોકો એમ.
હા હા, આખી ખબર જ છે, અમે ભાઈ અમદાવાદ સિવિલમાં જોઈએ જ છીએ બધી.
તો હકાભાનું કામ નથી થતું, 5 માણસ ઓળખે છે છતાંય નથી થતું, તો નાના માણસ શું થતું? મરી જાવ, નાના માણસો મરી જાવ ભાઈ.
Hakabha, ગુજરાતમાં 5000 કલાકાર છે, આ બધાય રોજ આ તંત્ર સામું બોલે તો તંત્ર સુધરે ખરું? કારણ કે હવે આ બધાય રદિયા આપવામાં, અમને તો રદિયા આપીને છૂટા થઈ જાય અને વાય વાય મજા મજા હાલે. છાપાઓમાં જોવ તો ભરી ભરીને હોસ્પિટલનું આવે, પણ આમના આ પેટનું પાણી નથી હલતું.
બોલવું અઘરું છે, બોલવું તો અઘરું છે. આમાં હે ઘણું બધું તમારે ત્યાગવું પડે ત્યારે તમે બોલી શકો. સત્ય માટે આવો ને તો ઘણું બધું તમારે ત્યાગવું પડે છે. મને ગમે ત્યાગવું પડશે, પણ સત્ય બોલવાની મારા પાસે ક્ષમતા છે, હું બોલી નાખું છું.
હવે
હું જેવું એવું
આરોગ્ય વિભાગને ડાયરા નહીં મળે hakabha. હવે
હું ડાયરા ન મળે તો પણ આ ગરીબ માણસ ન્યાય તો મળશે ને.
આરોગ્ય વાળા હવે સરકારનો કંઈક ડાયરો હે તે hakabha નથી દેવાનો.
કઈ નહીં સર, મારા ગરીબ માણસ ન્યાય આપો, મારા ડાયરા જોતા મારે હું મેં માથે દે મારા ખાધે પીધે હું સુખી છું, એટલું બહુ થઈ ગયું. અને નો કદાચ દુખી કરી નાખે તો મોં દુખી થઈ જાય, આપણે ચિંતા જેવું નથી, પણ ન્યાય મળવો જોઈએ ભાઈ, છેલ્લી ખબર પડે ગરીબ માણસોને. કારણ કે મારી હાલત મેં જોયું, મેં ભોગવ્યું છે. હું આમ ભીખ માંગતો તો પગે લાગતો હતો, મારી બેન મળી જશે ભાઈ, તમે ફટાફટ સીટી સ્કેન કરો, કોઈ આનું ધ્યાન નતું આપતું મારામાં. અને એ ગાંડો માણસ ફરતો એવું લાગ્યું મને તો. આવા સારા આ સમાજ ઉભો છે, રાજપૂત સમાજ દરબાર ઉભા છે, સારા સારા માણસો રિક્વેસ્ટ કરે છે, પણ ડોક્ટર તો એક લુખા તત્વ કરે વાત કરતો હતો, ડોક્ટર નરમ હોવો જોઈએ. એના કરતા હું ધન્યવાદ આપું છું ગુજરાત પોલીસને. ટંકારા પોલીસે 1 કલાકમાં મારી એફઆઈઆર પાડી સાહેબ. એટલે મારી બેનનો વીમો પાસ સાહેબ, એફઆઈઆર પાડો અને ગુનેગારને ગોતો સાહેબ. 2 કલાકમાં ગુનેગારને ગોતી પાડ્યો. સાચા સાહેબ, સાચા સાહેબ, ટંકારા પોલીસ સ્ટેશનમાં આખા સ્ટાફે અદભુત મહેનત કરી. તો હું સારું છે તો સારું બોલું છું ને ભાઈ, અનુભવ સારો થયો પોલીસનો તો સારું બોલ્યો, આનો અનુભવ મને ખરાબ થયો, હું ખરાબ બોલ્યો, કોઈ મારા દુશ્મન તો છે ને કોઈ, પણ આમને ધ્યાન આપવું જોઈએ.
આ બોલવું જ જોઈએ.
મારી બેનને કંઈક થયું હોત ને તો લોકો હેરાન થઈ જતી. આવી મારી બેન જાવ તો બધી મારી બહેનો જ છે, જેની દવાખાનામાં બધી બધી બધાને આ હાલત છે. તો આપ સૌ આનું થોડુંક ધ્યાન આપી અને સિવિલમાં જરા એક વિઝિટ કરાવો તમે, મરી જાય કેટલાય માણસો અત્યારે કેટલાય મરતા તમે જોત ખરા.
હકાભાઈ, સરકારમાંથી આ વિડીયો બન્યો પછી સરકારમાંથી કોઈનો ફોન આવ્યો તમને? ધારાસભ્યનો, મંત્રીનો, કોઈનો? hakabha શું થયું તું, શું નહીં જવાબ?
શું સરકાર ફોન આવે? સરકાર શું કરશે? ફોન કરીને શું કરે મને? હું તો કહું ને ભાઈ, મારી બેન આવું થયું છે તો એ મારે અમે બોલીશું. હા, એક નાના એવો મંત્રીનો એવું પાછું નથી કર્યું, મંત્રીનો ફોન પણ આવ્યો હતો, કોઈ મંત્રીના પીએ નો, કે hakabha આવ્યા છે બેનનું જરા તમે ફટાફટ કરો અને દર્દીનું, પણ છતાંય ધ્યાન નથી આપ્યું એમ. આ લોકો સરકારનું તો માનતા ને સિવિલ વાળા તો. મારી પાસે નંબર છે, આરોગ્ય મંત્રી લખ્યું હતું મારા નંબરમાં, મેં ફોન કર્યો, એક ભાઈએ ઉપાડ્યો.
ના માને ન્યા મેનેજમેન્ટ કે કંટ્રોલ જ નથી hakabha કોઈનો કોઈ પણ.
હવે આરોગ્ય મંત્રી અત્યારના છે પહેલા હતા મને ખબર છે, પણ મારામાં આરોગ્ય મંત્રી લખ્યું, મેં ફોન કર્યો, એના પીએ ઉપાડ્યો, એને પણ વ્યવસ્થા કરતી હતી, બે માણસો આવ્યા મારી પાસે, પણ એ લોકોનું કઈ માન સન્માન થયું જ નહીં.
hakabha, ગુજરાતના કલાકારોને વિનંતી કરશો કે આગળ આવે?
હા, હું તો કહું છું બધા કલાકારો બધાને બોલવું જોઈએ. તમારે ગુજરાત આપણને પબ્લિક પ્રોગ્રામ આપે છે આપણે તો પબ્લિકનું આપણે ધ્યાન રાખવું જોઈએ. બે શબ્દ બોલો છે કલાકારોને પણ બધાને કે ભાઈ હકાભાઈ સાથે જે થયું એ બીજા ન થવું જોઈએ.
hakabha, પણ આજે છે ને અમારા સોશિયલ મીડિયામાં કોમેન્ટ આવી, એ તમને વાત કરું કે એક જણાએ કીધું કે કલાકાર કરતા તો હકાભાઈ કે ભાજપના કાર્યકર્તા છે, ગયા વર્ષે કે ભાજપમાં જોડાણ હતા અને ભાજપના કાર્યકર્તાની કે આવી હાલત.
મુદ્દો કાર્યકર્તા નથી, મુદ્દો છે આ દવાખાનાનો, સિવિલનો. મારી બેનનો મુદ્દો છે ને, મારી બેન જેવી કેટલી બહેનો છે એનો મુદ્દો અત્યારે લઈને આવ્યો છું.
યસ
મુદ્દો કાર્યકર્તા તો છે જ નહીં. સરકાર તો સારી જ છે, સરકાર બધા કામ કરે જ છે, પણ આયા ધ્યાન નથી આપતા. નીચે શું સરકાર તો દવા આપે છે, બાટલા આપે છે. સાહેબ 20 મિનિટ ખાલી ઓક્સિજનનો બાટલો લાવવામાં થઈ છે નતો
બોલો.
બાટલો હતો ક્યાં બાટલો 20 મિનિટ થાય સરકારી દવાખાના બાટલો લાવતા ઓક્સિજનનો.
hakabha,
મુદ્દો મારો સરકાર, મુદ્દો સરકાર નથી, મુદ્દો સિવિલ હોસ્પિટલનો મારો અત્યારે થઈ ગયો
hakabha, ચોટીલાના પૂર્વ ધારાસભ્ય છે ઋત્વિજ મકવાણા, એને તમારી સ્ટોરી શેર કરીને એક લખ્યું છે કે hakabha તમે રહેવા દ્યો, તમારાથી સરકારી તંત્રનો વિરોધ નહીં થાય, સરકાર આપે છે પણ ડોક્ટરો નથી આપતા, આ કેવો વિરોધ?
છે.
ડોક્ટર એટલે સરકારી તંત્ર નહીં, સરકાર કે ભાજપ માટે સાચી રજૂઆત કરવા માટે પણ હિંમત અને દાનત જોઈએ, તમે રહેવા દ્યો બાપા. આવું ચોટીલાના પૂર્વ ધારાસભ્યએ તમારા માટે લખ્યું છે અત્યારે ફેસબુકમાં.
ધારાસભ્ય જે લખ્યું મને ખબર હતી, લખવું જે લખવું લખે. હું તો મારો મુદ્દો, મને દવાનું તકલીફ પડી એટલે મેં મુદ્દો ઉપાડ્યો. બધાએ ગરીબ માણસો માટે મુદ્દો ઉપાડ્યો છે મેં.
યસ.
અને હું જે કાર્યકર્તા, હું જે હોય હું સત્ય છે બોલ્યો છું. સરકાર આપે છે પાકા પાયે દવા, બધા મશીનો મેં જોયા, બધા મશીનો હતા, દવાઈઓ હતી, પણ આપી નથી, કામ નથી કરવું.
હવે કેવી hakabha, કેવી સિસ્ટમ થવી જોઈએ? સિસ્ટમ કેવી થવી જોઈએ આરોગ્ય તંત્રની?
દર મહિને એક વિઝિટ લેવી પડે દવાખાનાની, દર મહિને. અને એક માણસ તમારે મોકલવો પડશે, ગરીબ માણસ છે, તમારો પોતાના માણસ ને કેવી રીતે લોકો ધ્યાન આપે છે, કેવું વર્તન કરે છે.
જો hakabha, એક હકીકત એ છે, હું તમને કહું
આ વિઝિટ હું દર મહિને હા ને હવે ક્યાંક ને ક્યાંક સરકાર દવાખાનામાં કરી જવાનો છું, નક્કી કર્યું મેં.
hakabha, આપણે ટીકા કરીએ છીએ પણ એક સત્ય હું તમને કહું કે માણસો કરતાં હોસ્પિટલો સરકારી ઓછી છે. એ સરકારી હોસ્પિટલોની જરૂરિયાત કરતાં બેડ ઓછા છે, ડૉક્ટર ઓછા છે, બાટલા ઓછા છે. પ્રાઇવેટમાં આજે લેટેસ્ટ ટેકનોલોજી છે, જ્યારે સિવિલ હોસ્પિટલમાં કેટલાય વર્ષો પહેલાંની ટેકનોલોજીઓ ઉપર ત્યાં કામ થાય છે, ત્યાં નવી ટેકનોલોજીઓ નથી. આજે કેન્સરમાં પ્રાઇવેટ હોસ્પિટલો ક્યાંની ક્યાં પહોંચી ગઈ છે. સરકારી હોસ્પિટલમાં રેસિડેન્ટ ડૉક્ટરો ઉપર બધો આધાર હોય છે. રેસિડેન્ટ ભણતાય હોય, ડૉક્ટરી કરતા હોય, એમડી થતા હોય. તો હકાભાઈ, એક આ હકીકત પણ સરકારે સમજવાની જરૂર છે કે પૂરતા ડૉક્ટર આપે, પૂરતો સ્ટાફ આપે, પૂરતા મકાનો આપે, પૂરતા બેડ આપે, પૂરતી વ્યવસ્થાઓ તો સરકાર કરવી જોઈએ ને.
નહીં, ડોક્ટર તો છે, પણ ડોક્ટર હાજર ન રહેતા એ પછી પ્રાઇવેટ દવાખાનામાં હોય એવું લાગે છે, એના પોતાના દવાખાનામાં હશે. કદાચ 3 કલાકે ડોક્ટર આવ્યા મગજના, 3 કલાકે ડોક્ટર આવ્યા મગજના, ત્યાં સુધી અમારે શું કરવું?
હા,
રિપોર્ટ મારે કીધું રિપોર્ટ તો કરજો, સીટી સ્કેન થઈ ગયો, રિપોર્ટ તો આપો. તો 3 કલાકે ડોક્ટર રિપોર્ટ આપે છે મને.
એ નસીબથી જીવી જાવ તો, બાકી ડોક્ટરો એની રીતે કરતા હોય.
અને મને જો દવાખાના વાળા પ્રોગ્રામ નથી આપતા, મને પ્રોગ્રામ આપે છે પબ્લિક, નાના માણસો બી પ્રોગ્રામ આપે મને. મારે એનું વિચારવાનું છે, જેમ મેં અનુભવ્યું છે ને એ હું કેવું છું તમને. મારી બેનની હાલત થઈ આવી, આવું નામ છે છતાં પણ તો ગરીબ માણસનું શું થતું હોય છે? મરી જવાનું. મારી પાસે 5 રૂપિયા હતા, હું સ્ટર્લિંગમાં લઈ ગયો, વોકરમાં લઈ ગયો, તો નાના માણસો ન લઈ જાય કે લોકોના ઘરના વેચે છે, એની જમીન વેચે છે નાના માણસો બિચારા. ને બુટિયા ઉતાર, મેં જોયા છે, બુટિયા ઉતાર દે છે. તો જગદીશ મામા આયર છે, એ બેન બુટિયા ઉતારતી હતી, પરાપી પડે આયર છે, એ બેન બુટિયા કે આ દવાખાના માટે. જગદીશ મામાએ કીધું બેન બુટિયા ન ઉતારતો, હું પૈસા આપું હાલ દવાખાના. વિચાર તો કરો સાહેબ, પોતાના બુટિયા ડોક્ટર સામે મૂકી દે છે ગાડી, સોનાની વસ્તુ. આ સરકારી દવાખાની વાત કરું છું.
તો hakabha, હકીકત છે આપણા આરોગ્ય વિભાગની, આરોગ્ય તંત્રની, હોસ્પિટલોની કે જે
આશા રાખીએ કે તમારા અવાજથી બેરા ડોક્ટરો સુધરે અને બેરો આરોગ્ય વિભાગ
સુધરે, 5-10% સુધારો આવે ને 5-10% તોય તમારી મહેનત છે ને હકાભાઈ સફળ થઈ ગણાય. 5-10% જ કહો, 100% તો સુધારવા નથી. હું તમને લખીને દઈ દઉં કે 100% તો સુધારવાના જ નથી, પણ 10% સુધરે તો 2 કલાકની બદલે માનો કલાકે વારો આવે, અથવા તમે કીધું કે ભાઈ સિરિયસ હોય એનો પેલો વારો લઈ લ્યો. આ હાવ ઓલા સર્ક્યુલર જેવું છે કે ભાઈ મજા આવે એમ કરવાનું.
હા, અને હું ખોટું બોલતો કદાચ તો વોકાર છે, સ્ટર્લિંગ છે, આ બે ત્રણ દવાખાના ફર્યો, એનો મતલબ કેવી સિરિયસ છે મારી બેન.
એટલે હું તમને એ જ કહું છું ને, અને ત્યાં તમને કેવી સારવાર મળી?
અદભુત સારામાં સારી સારવાર મળી અને માં નાખ્યું
પણ તો ઉભા રહ્યો, આ સારવાર Rajkot Civil Hospital માં ન મળવી જોઈએ? આ સારવાર અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં ન મળવી જોઈએ?
મળે જોઈએ, મળવી જોઈએ. જો તંત્ર સાવચેત થાય તો આમાં હોસ્પિટલમાં સારવાર મળે જ તે, બસ ખાલી પગલા લેવાની જરૂર છે.
ઈ જ છે, ફોટો સેશન બંધ કરે ને ખરેખરમાં જેના સેશન લેવાના ચાલુ કરે તો જ આ ભેગું થશે. hakabha, આભાર અમારી સાથે જોડાવા બદલ. તો આ પ્રકારની આપણા આરોગ્ય વિભાગની જે સ્થિતિ છે કે જે સ્થિતિમાં આજે એક કલાકારે પોતાની વદના, કે જે હાસ્ય કલાકાર છે, લોકોને હસાવવાનું કામ છે, પણ આજે એના શબ્દોથી લોકોના આંખમાં આંસુ આવી ગયા, લોકોને રડાવી દીધા આજે કલાકારે કે મારી બેન સાથે કેવું થયું હતું.
Thank you, thank you, thank you.
દરેક લોકો પૈસાદાર સાહેબ નથી હોતા, દરેક લોકો લાગવગવાળા નથી હોતા, દરેક લોકો વીઆઈપી ફોન કરાવવા નથી હોતા. તો સરકારી હોસ્પિટલના ડોક્ટરોએ દાનત સુધારવી પડે, દાનત સુધારીને સારવાર કરવી પડે, સારા જવાબ આપવા જોઈએ. લોકો તમારી ગાળો સાંભળવા, તમારી લુખ્ખાગીરી જોવા માટે હોસ્પિટલમાં નથી આવતા. અને હું તમને કહેતો હોય તો આવા હું તમને 10 પુરાવા આપું કે તમે ખાલી રાજકોટની વાત નથી, તમે કોઈ પણ હોસ્પિટલમાં જાઓ ને એટલે જાણે કે એટલે બાપુજીની હોસ્પિટલ એમ તમને ચોછડાઈથી જવાબ આપે, તો આવો અધિકાર છે ને એ તમને કોઈ નથી આપ્યો.
બધે. તમે સિવિલ હોસ્પિટલ યાદ કરો એટલે તમને શું દેખાય? મારું ઇમેજિનેશન એ હોય કે ચારેય બાજુ સૂતેલા દર્દીઓ, હેરાન થતા સ્વજનો, એમના હાથમાં બે જણાએ બાટલો પકડ્યો હોય, ચાર,
હાથમાં બે જણાએ બાટલા પકડા હોય, 4 બાઉન્સરો આટા મારતા હોય કે અમારા જેવા કોઈક બોલે ને તો સીધા બાઉન્સરો ઉતારી દે, બાઉન્સર મોકલી દે. એટલે
અને જ્યાં જોઉં ત્યાં પીડા, વેદના. અને સાહેબ, અમદાવાદ સિવિલની એક વાત કરું તમને કે તમારે આ રિપોર્ટ કરાવવા 25 નંબરની બારીએ જવાનું છે, ફલાણો રિપોર્ટ કરાવવા 28 નંબરની બારીએ જવાનું છે, તમારે હાર્ટના રિપોર્ટ કરવા એ યુએન મહેતામાં જવાનું છે. અલા માણસ એ દર્દી છે, ડફોડો એ દર્દી છે, પણ અમદાવાદ સિવિલની એટલી ભયંકર હાલત કરી છે ને કે એ જ સિવિલમાં જો એના ડીન છે એ માંદા પડે ને એને એક એક બારીએ મોકલે તો ખબર પડે.
આ બધે
હું મારી વાત સાથે 110% સાચો છું. કોઈ ખોટો પાડી પાડે તો એનું હું મારું ઇનામ આપીશ. હું રાજી થઈશ કે હું ખોટો પડું, પણ મને કોન્ફિડન્સ છે કે આ જ પરિસ્થિતિ સિવિલ. દીક્ષિત, તું નહીં માને, તને કિડની ચેક કરાવવા વાં મોકલે, હૃદય ચેક કરાવવા વાં મોકલે, આંખ ચેક કરાવવા વાં મોકલે.
હમણાં એક સુરેન્દ્રનગરના સાંસદને તમને ખબર હોય તો એક વિડીયો આવ્યો હતો કે નહીં, આવો જ કડવો અનુભવ થયો હતો હોસ્પિટલમાં.
હા, આવું બારીઓ ફેરવવાળા
એટલે આવા જ કલાકારોને, નેતાઓને, જે મોટા છે કલાકાર છે, નેતા છે, એના આવા લોકો સુધી પહોંચે છે. પરંતુ તમે ખરેખર ઋષિકેશભાઈ, મારે કેવું છે કે તમે તમારો વેશ પલટો કરીને એક વખત રાજ્યની હોસ્પિટલમાં જાજો અને પછી ઋષિકેશભાઈ કેવી હાલત થઈ ને એ તમે આવીને કહેજો.
ખબર પડે.
તમારી આંખમાં સાહેબ આંસુ ના આવી જાય તો તમે મને કહેજો. અમારી વાત સાથે ગુજરાતની જનતા કેટલી સહમત છે ને તો કોમેન્ટ બોક્સમાં જણાવજો અને બધું આવા જ વિડીયો જોવા માટે જોતા રહો.
અને મિત્રો, એક અમે અમારી નવી યુટ્યુબ ચેનલ ચાલુ કરી છે જેનું નામ છે Newz Room Gujarat અનપ્લગ્ડ. એમાં પણ તમને બધા વિડીયો જોવા મળશે. એટલે તમે બધા Newz Room Gujarat ને તો સબસ્ક્રાઈબ કરી જ છે, પણ હવે જે Newz Room અનપ્લગ્ડ છે એને પણ ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને અમારી સાથે જોડાઈ જજો. નમસ્કાર.